ગોંડલ શહેરમાં બે ત્રણ દિવસ પહેલા સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલ, જે અનુસંધાને અ, ગોંડલ સિટી એ ડિવિઝન ખાતે બીએનએસ કલમ બસો એક્યાસી અને ચોપન મુજબનું એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. અમારા એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તથા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના અન્વયે આ ગામ આ કામના આરોપીઓ શૈલેષ જેસાભાઈ ગોજિયા, રે ટેબડા ગામ, તાલુકો લાલપુર, નંબર બે અ, ભવ્યાંશુભાઈ કિશોરભાઈ રાઠોડ રાઠોડ રે અની અનીડા ભાલોડી વાળાને આ ગુનાના કામે અ, ધોરણસર અટક કરવામાં આવેલા છે. અને આ ગુનામાં વપરાયેલી સ્કોડા ગાડી જીજે અગિયાર એબી છત્રીસ પિસ્તાલીસ વાળી અ, સામે ધોરણસર કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. અને આ બાબતે અ, આની તપાસ અ, ગોંડલ સિટી એ અ, પોલીસ ચલાવી રહી છે. આમ ટૂંકા ગાળામાં આ જે રીતે આરોપીઓ ગોંડલ શહેર ખાતે બેફામ રીતે કાર ચલાવતા હતા, જેના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરેલ છે.